નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કિસાન મોરચા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટી કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સીડ બોલ થ્રોનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સયાજીબાગ કેબલ બ્રિજ ખાતે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. 15 જૂન વિશ્વ પર્યાવરણ દિવસથી લઈને 15 ઓગસ્ટ સુધી પર્યાવરણલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેના ભાગરૂપે અગાઉ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સિંદુરવન ખાતે 1100થી વધુ સિંદૂરના વૃક્ષો વાવવામાં આવ્યા હતા.
નરેન્દ્ર મોદી સાહેબની સરકારના 11 વર્ષ પૂર્ણ થયા છે. 5 જૂને આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસથી લઈને 15 ઓગસ્ટ સુધીમાં કુલ મળીને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પૂરા શહેરની અંદર અલગ અલગ સ્થાનો ઉપર 11,000 વૃક્ષોનું વાવેતર, એનું જતન માવજત કરવાની નેમ સાથે આ કાર્યક્રમો આયોજિત થઈ રહ્યા છે. શરૂઆતમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ, ત્યારબાદ સિંદૂર વાટિકામાં સિંદૂર 1100 સિંદૂરના રોપાનું વાવેતર, ત્યારબાદ આજે સીડ બોલ થ્રોના કાર્યક્રમના માધ્યમથી વિશ્વામિત્રી તટ ઉપર માટીનું ધોવાણ ન થાય અને એક પ્રકારનું ચેકડેમનું નિર્માણ વૃક્ષો દ્વારા થાય એવું એક આયોજન આજે ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા દ્વારા અને વહો વિશ્વામિત્રી અભિયાનની સંસ્થાને સાથે રાખીને પર્યાવરણનું જતન કરવા માટેનું આપણી જે ફરજમાં આવે છે એ નિભાવવાનો એક અભિગમ સાથે આ કાર્યક્રમ આયોજિત થયો છે.
તેવી રીતના જ આગામી દિવસોમાં પણ પર્યાવરણલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. વિશ્વામિત્રીના કામોને પ્રાધાન્ય આપતી વહો વિશ્વામિત્રી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે સીડ બોલ થ્રો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહો વિશ્વામિત્રીના અગ્રણી એચ એમ મહેતા પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
આ દર વર્ષે આપણે આ વહો વિશ્વામિત્રી અભિયાન હેઠળ બધી અલગ અલગ સંસ્થાઓ, કારણ કે વિશ્વામિત્રી નદી બધાની છે, અને આ આપણે સીડબોલ અને પ્લાન્ટેશન એ ખાસ કરીને કિનારા પર, અને એ પણ સાયન્ટિફિકલી જે સિલેક્ટ કરી અને પછી કરવાનું. આજે સીડબોલનો કેમ્પ એટલા માટે આપણે કાંઠા ઉપર કર્યો છે કે જે દુર્ગમ જગ્યા હોય ત્યાં પણ આપણે સીડબોલ ફેંકી અને આ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકીએ. આખું સમગ્ર વિશ્વામિત્રીને આપણે એક મોડલ તરીકે દેશની બધી નદીઓએ, જે માનનીય વડાપ્રધાનથી માંડી ડૉક્ટર કલામ સુધી બધાએ આપણા મોડલ સાથે એગ્રી થયા છે અને એવું કહ્યું છે કે આ નદીનું મોડલ કે જેની અંદર પાણીની વ્યવસ્થા, કચરાની વ્યવસ્થા અને સાથે સાથે બાયોશિલ્ડ એટલે કે વૃક્ષો, કારણ કે દરેક વૃક્ષ એક માઇક્રો ચેકડેમનું કામ કરે છે, એટલે એ પણ હોય એવી વ્યવસ્થા કરવી છે. એટલા માટે આ બધાની નદી છે અને બધાએ ભેગા થઈ અને આ એક સુંદર કેમ્પનું આજે આયોજન થયું. આવા જ બીજા કેમ્પ બધી ગામડાઓની મદદથી સ્કૂલની સાથે રહીને પાવાગઢની અંદર, હાલોલમાં, ભરૂચમાં, પિંગલવાડામાં બધે યોજવામાં આવશે. અને આ એક સમગ્ર આંદોલન આપણે આ નદીને સુંદર વહેતી થાય એ માટે છે, કારણ કે આ બધાની નદી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.